તંત્રના પપે જળ તારાજી. સુરતના માંડવી તાલુકાના લોકો રાતમાં સૂતા હતા, પરંતુ તેઓ ક્યાં જાણતા હતા કે તેમના પર એક વણનોંતરી આફત આવી રહી છે. ચોમાસામાં તો વરસાદી પૂરના પાણીથી લોકો ટેવાયેલા છે, પરંતુ ભર ઉનાળે પૂર જેવા પાણી તેમના ઘરોમાં ઘૂસી જશે એવું તો તેમને સપને પણ નહીં હોય અને વિચાર્યું પણ નહીં હોય. માંડવીના લોકો પર કેમ આવી આફત, જોઈએ શું થયું છે આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં.
ગામમાં પાણી, રસ્તા પર પાણી, ઘરોમાં પાણી, ખેતરોમાં પાણી. પહેલા તમને લાગશે ભર ઉનાળે આ ક્યાં ભારે બે ખાંગા થયા છે, પરંતુ આ કુદરતનો પ્રકોપ નથી, પણ બેદરકાર તંત્રના પાપે લોકો પાણીની વચ્ચે રહેવા મજબૂર થયા છે. સુરતના માંડવી તાલુકામાં તારાજી. ઉશ્કેર ગામ નજીક કેનાલમાં પડ્યું ગાબડું. કેનાલના પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા. સુરતના માંડવી તાલુકામાં આવેલા ઉશ્કેર ગામની સીમમાંથી પસાર થતી કેનાલમાં મોડી રાત્રે ગાબડું પડતા લોકો પર મોટી આફત આવી પડી. લોકો રાતના અંધારામાં ઘરોમાં ઊંઘી રહ્યા હતા અને કેનાલના પાણી તેમના ઘરોમાં ઘૂસી ગયા.
કેનાલમાં પડેલા ગાબરાએ ચોમાસામાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ સર્જ્યું છે. દ્રશ્યો જે બતાવી રહ્યો છું એ માંડવીના ઉશ્કેર નજીકના આ ટોગાપુર ગામના છે, જ્યાં આ પ્રકારે જાણે પૂરમાં નદી વહી રહી હોય તે પ્રકારના દ્રશ્યો છે, પરંતુ આ જે પાણી છે એ કેનાલ તૂટવા બાદના છે અને ઘર નજીકથી રાત્રિ દરમિયાન પાણી પસાર થઈ રહ્યું હતું. તેને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે અવારનવાર આ પ્રકારે કેનાલોમાં ગાબડા પડતા હોય છે અને તેને કારણે લોકોએ નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે.
તંત્રની બેદરકારીને કારણે કેનાલમાં પડેલા ગાબડાના કારણે કેનાલના પાણી ઉશ્કેર, ટીગાપુર, મુજલાવ ગામમાં ઘૂસી ગયા છે. ગામના રસ્તાઓ પર પાણી જોવા મળી રહ્યા છે, લોકોના ઘરોમાં પાણી જોવા મળી રહ્યા છે, તો ઊભા પાકના ખેતરોમાં પણ કેનાલના પાણી ફરી વળતા લોકો પર જાણે કે આફત આવી પડી છે.
ઘરે મેં ઊંઘેલા હતા, અમને કોઈને ખબર નહીં, પણ અમારા છોકરા ત્યાં નહેર બાજુ ગયા, રાતે લગ્નમાં ગયા તે આવ્યા. એ લોકોએ ફોન કરીને બીજા બાજુવાળાને ફોન કરીને અમને કીધું કે તમે આવો.
ને એ લોકો આવ્યા ને અમને ઉઠાડ્યા. અમને તો ઊંઘેલા જ હતા, અમને કોઈને ખબર નહીં કે પાણી આવી ગયું, આવી રીતે આ આ પરિસ્થિતિ થઈ.
બરોબર.
ખબર પડી એટલે કે પાણી એટલું જોરમાં આવ્યું ને કે બધા ઝાડવાને એવું બી ભાંગી નાખ્યું ને, એટલે એનો અવાજ આવ્યો ને એટલે અમે જાગી ગયા ને પછી હોડે પહોળે બીજા આજુબાજુમાં એ લોકોને બી જગાડી દીધા. ત્યારે ખબર પડી તો આ બધો માલ સામાન થોડો થોડો બહાર કાઢ્યો અમે, બીજું ઘસેડાઈ ગયું.
બીજું બધું ઘસરાઈ.
પોલીસ વાળા આવેલા, જોઈને ફોટો ખેંચીને નાહી ગયા, કઈ નહીં.
જે
સરપંચ આવ્યા તે આવીને જતા રહ્યા, કઈ કોઈ કઈ કર્યું નહીં. આ બીજી વારનું ભરાઈ ગયું પાણી.
બીજી વખત એટલે ચોમાસામાં બી પાણી ભરાઈ ગયું.
ચોમાસામાં બી ભરાઈ જાય પાણી, ત્યાં બી અમારા લોકોના ઘેરેમાં હુવા જવાનું.
લોકોને ચોમાસામાં તો પાણીનો સામનો કરવો પડે છે, ત્યાં હવે ઉનાળામાં પણ કેનાલ તૂટતા પૂરની સ્થિતિ સર્જાઈ છે. ગામ રસ્તા તો ઠીક, લોકોના ઘરોમાં પણ કેનાલના પાણી ઘૂસી જતા ઘરવખરીમાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે.
દ્રશ્યો જે બતાવી રહ્યો છું એ માંડવીના ટોગાપુર ગામના છે, જ્યાં ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. જે ઘરોમાં પાણી ઘૂસ્યા હતા તેમાંથી પાણી ઓસરી ચૂક્યા છે, પરંતુ આસપાસના વિસ્તારમાં હજુ પણ પાણી છે અને તેને જ લઈને જે ઘર માલિકો છે તેમના દ્વારા સાફ સફાઈ કરવામાં આવી રહી છે. રાત્રિ દરમિયાન એકાએક પાણી આવ્યું અને આ પાણીએ ઘરમાં રહેલો સર સામાનને મોટા પ્રમાણમાં નુકસાન થયું.
કેનાલ તૂટતા ગામ અને લોકોના ઘરોમાં તો પાણી ઘૂસ્યા જ છે, એટલું જ નહીં, ઉશ્કેર, ટીગાપુર, મુજલાવ ગામના ખેતરો પણ પાણીથી તરબોળ થયા છે. ખેડૂતોના પાક તૈયાર થવામાં જ હતો અને કેનાલના પાણી ખેતરોમાં ભરાઈ જતા ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
ખેતરોમાં ઘણું નુકસાન છે. તલથી લઈને બીજા ભીંડાથી લઈને પાકોને અને ઘરોમાં બી નુકસાન છે.
અચ્છા, કેટલા વાગે ઘટના બની હતી?
આ અંદાજિત દોઢથી બેના ગાળામાં રાત્રે.
પાણી કેટલા વિસ્તારોમાં?
પાણી ઉશ્કેર ટોગાપુરને ઠેઠ મુદલાની સીમમાં પણ પાણી લાગ્યું છે.
ઉશ્કેર ગામ પાસે જે કેનાલમાં ગાબડા પડ્યા છે તે સ્ટ્રક્ચર ઓગણીસો સત્તાવનમાં બનાવેલું છે. આટલા વર્ષો સુધી કેનાલમાં કોઈ ફેરફાર ન કરીને અને હવે ગાબડા પડ્યા બાદ તંત્ર દ્વારા સમારકામની વાતો કરવામાં આવી રહી છે.
એનો જોઈન્ટ છે એમાંથી લીકેજ થઈને ઘટના બની છે. એટલે આવતા વર્ષમાં બધા જૂના સ્ટ્રક્ચરો છે એનો નવીનીકરણની પ્રક્રિયા અત્યારે સરકારે હાથ ધરેલી છે. એટલે ડિસેમ્બર જાન્યુઆરીના નેક્સ્ટ ક્લોઝરમાં આ બધા સ્ટ્રક્ચરોની કામગીરી હાથ ધરવામાં.
સુરતના માંડવી તાલુકાના લોકો પર ચોમાસામાં તો મેઘ તારાજી આવતી જ હોય છે, ત્યારે હવે ભર ઉનાળે પણ તંત્રના પાપે લોકોના ઘર અને ખેતરોમાં કેનાલના પાણી ઘૂસી જતા લોકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. Sandeep Vasava, bureau report, Zee Media.